અંકલેશ્વર વિસ્તારમાં એક ગરીબ પરિવારની 14 વર્ષીય બાળકી માટે રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલ આશીર્વાદરૂપ બન્યા છે. અંકલેશ્વરમાં ઓએનજીસી ઓફિસ નજીક પાઉંભાજીની લારી ચલાવતા કમલેશ સોમૈયાની એકની એક દીકરી સાક્ષી વારંવાર બીમાર પડતા તેઓએ અંકલેશ્વર સ્થાનિક તબીબો પાસે સારવાર કરાવી હતી. જો કે બાળકીને બોન કેન્સર, હાડકાનું કેન્સર હોવાનું નિદાન થયું હતું. ગંભીર અને ખર્ચાળ સારવાર સામે પરિવાર આર્થિક રીતે અસમર્થ હતો. આથી તેઓએ આ અંગે અંકલેશ્વર નગર સેવા સદનના કોર્પોરેટર વિશાલ ચૌહાણને જાણ કરી હતી. કોર્પોરેટર વિશાલ ચૌહાણે પરિવારની મુલાકાત અંકલેશ્વરના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલ સાથે કરાવી હતી. ઈશ્વરસિંહ પટેલે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને અમદાવાદની પ્રસિદ્ધ યુએન મહેતા હોસ્પિટલ ખાતે બાળકીની સારવાર અને સર્જરીની વ્યવસ્થા કરી હતી, જ્યાં વિનામૂલ્યે બાળકીની સર્જરી સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે અને હાલ તે સ્વસ્થ થઈ રહી છે. 14 વર્ષીય બાળકી સ્વસ્થ થઈ જતા શાળાએ જતી થઈ જતા પરિવારમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. પરિવારજનો દ્વારા રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલ તેમજ રાજ્ય સરકારનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. ગુજરાત અને કેન્દ્ર સરકારની યોજનાઓ જેમ કે મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ રૂપિયા 10 લાખ સુધીની સારવારનો લાભ મળે છે, પરંતુ આ પરિવાર પાસે કાર્ડ ન હોવા છતાં પણ રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલ સુવિધા ઉપલબ્ધ કરાવી શકતા બાળકીને નવજીવન મળ્યું છે.
મારું નામ કમલેશભાઈ દેવજીભાઈ સોમૈયા છે. હું અંકલેશ્વરનો રહેવાસી છું. આ મારી છોકરી છે સાક્ષી, એનું નામ, 14 વર્ષની ઉંમર છે. છોકરીને આમ થોડી ઘણી બીમાર રહેતી હતી, તો અમે અહીંયા ખાનગી હોસ્પિટલમાં એનું એ કરાવ્યું નિદાન અને પછી રિપોર્ટ બધા કરવાથી મારી છોકરીને અહીંયા અંકલેશ્વરના ખાનગી ડૉક્ટરે એવું કીધું કે તમારી છોકરીને બોન કેન્સર છે. એટલે મેં તરત જ અમારા વોર્ડ નંબર 4ના કોર્પોરેટર, અમારા ખાસ મિત્ર વિશાલ ચૌહાણનો સંપર્ક કર્યો અને એ લઈ ગયા અમને અમારા માનનીય શ્રી ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ પાસે. અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલે અમદાવાદ કેન્સર વિભાગમાં સંપર્ક કર્યો અને ખાનગી રાય ત્યાંના ડૉક્ટરને વાત કરી અને અમે સીધા અહીંથી અમદાવાદ ગયા. અમદાવાદ મારી છોકરીને ત્યાં રિપોર્ટ 1.5થી 2 મહિના સુધી રિપોર્ટ ચાલ્યો, ઓપરેશન કર્યું અને સાહેબની ભલામણથી એક અમારી પરિસ્થિતિ એટલી બધી નથી કે અમે આટલો મારી છોકરીનો કેન્સરનો ખર્ચો ઉઠાવી શકું, કે અમારી થોડી પરિસ્થિતિ એટલે એ હતી. પણ ઈશ્વરભાઈ સાહેબના થકી કેન્સર વિભાગમાં એક પણ રૂપિયો લીધા વગર અમારી છોકરીને ખૂબ એટલે ખૂબ સારી રીતે ઓપરેશન પણ થઈ ગયું અને આજે મારી છોકરી એકદમ સ્વસ્થ થઈ ગઈ છે. એ હું ખૂબ ખૂબ આભારી છું આપણા સાહેબ ઈશ્વરભાઈ પટેલનો, વિશાલભાઈ ચૌહાણનો અને આપણે કેન્સર વિભાગનો અને આપણે ગુજરાત સરકારનો.
સાહેબ, અંકલેશ્વરની એક ગરીબ છોકરી હતી 14 વર્ષની, એને કેન્સર ડિટેક્ટ થયેલું. એ આપની મદદથી એનું સફળ ઓપરેશન થઈને હવે બાળકી સ્વસ્થ થઈ ગઈ છે. એ શું હતું આપનું?
કમલેશભાઈ સોમૈયા કરીને હતા. એ આર્થિક સ્થિતિ ખૂબ નબળી હતી, પોતાની પાઉંભાજીની લારી હતી. એ દીકરી 13-14 વર્ષની હશે, લગભગ સાતમા આઠમા ધોરણમાં એ દીકરી અભ્યાસ કરતી હતી અને અંકલેશ્વર ખાતે સારવાર કરતા તે સારવારને કારણે ખબર પડી કે એને બોન કેન્સર છે. જેથી કરીને પરિવાર એ રીતે કે ભાઈ, અમે પૈસા નથી કઈ રીતના એની સારવાર કરાવીશું. એ દરમિયાન એ કમલેશભાઈ સોમૈયા એની દીકરીને લઈને અમારા નગરપાલિકાના કોર્પોરેટર એવા વિશાલભાઈ ચૌહાણની પાસે ગયા અને વિશાલભાઈ ચૌહાણ મારી પાસે એ દીકરીના પપ્પાને લઈને આવ્યા, કમલેશભાઈને. અને મેં અહીંયાથી યુએન મહેતામાં, એટલે કે સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે આ દીકરીને કેન્સર વિભાગની અંદર સારવાર અર્થે એને મોકલી હતી અને તેનું સફળ ઓપરેશન થયું, જેથી કરીને એ દીકરીને એક નવું જીવનદાન મળ્યું છે. ત્યારે હું એ દીકરીના બાપને પણ અભિનંદન આપું છું કે એમણે પણ હિંમત રાખીને અમદાવાદ સુધી જઈને એમણે દીકરીની જે સારવાર કરાવી. આજે જોઈએ છે કે ગુજરાત સરકારમાં આ આમ તો મા અમૃતમ કાર્ડ હતો અને અત્યારે પછી જે આયુષ્યમાન કાર્ડ એ દ્વારા સારવાર થાય છે, પરંતુ આ કેન્સર વિભાગમાં એ ન ચાલવાને કારણે એ દીકરીને મફતની અંદર સિવિલ હોસ્પિટલની અંદર એની સારવાર થઈ અને આજે દીકરી સ્વસ્થ થઈને આવી છે અને સ્કૂલે પણ સારી રીતે જઈ રહી છે.